લવરિયા, welcome to Shweta Jain Vlog નામની YouTube ચેનલમાં હું તમારા બધાનું ખળબળ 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 વાળી ગાડીમાં હાર્દિક સ્વાગત કરું છું. મેં યલો કલરનો ડ્રેસ પહેર્યો છે, ગળામાં ચૂંદડી નાખી દીધી. આ જે મેં મસ્કરા નવા કર્યા છે, કાલ લીધા ઈ. મમ્મા મારી આગળ બેઠી છે હમણાં. બંધ કરી દો મારી. સરસ મજાનું જંગલ, નામ તો કોઈને કહીશ જ નહીં. તમને ખબર હોય કે આ જંગલ અમદાવાદમાં ક્યાં આવ્યું તો મને કોમેન્ટ કરીને જરૂર કહેજો. એવું સરસ મજાનું જંગલિયું છે અને છોકરા અને છોકરી એકબીજાના હાથ પકડીને હાલે છે અને અમે જોવી છીએ. એ નખરા માલ જ ઉતરે છે એની માને.
બાડા લોલા લંગડા.
હં, બધા એમ કે બાડા બત્રી લખણના હોય, આ વાત તમારી સાચી.
રૂમાલ જોઈ છે તાર નાકમાં?
મારો અંદર લાવી છું, તાર જોઈ છે?
ના, મારે પાસે આગળ છે.
તાર પાસે છે જ? મેં અંદર નવો લીધો, તે જ મારો કાઢ લીધો.
આગળ મેં આ છે જો.
ઈ તે નાક લૂછવા કાઢ્યો.
ના ના, જોતો એકદમ.
ઈ લઈ લઉં હું તો તને મારો રૂમાલ દઈશ હો, નવો લાવી હું. પીળો નાક લૂછવાનો. તમને તો ખબર છે મને ધૂળની કેટલી એલર્જી છે. આપણને રહ્યો સાઇનસ પ્રોબ્લેમ, સાઇનસનો પ્રોબ્લેમ, એટલે ધૂળ ઉડે બારે. આમ જો, આમ જો, એવું ન કરાય. જો બે કૂતરા, બે કૂતરા. ગળામાં આમ ચુંદડી ઓઢ લીધી. આમ છે જો, મારા પાસે સ્લીવલેસ છે. આમ કે આમ મને મજા આવે, હું ગમે મોટું. મારી ચુંદડી તમાર શું મોંઢો રાત જો. કેવી સરસ મજાની જગ્યા છે, કોઈને ખબર હોય ને તો પ્લીઝ કોન્ટેક્ટ કરીને કહેજો મને.
અમે અમદાવાદમાં કઈ જ
કઈ જગ્યાએ આ શૂટિંગ કરવા આવ્યા છીએ. ફિલહાલ તો સેટરડે સન્ડે અમે 2 દિવસ અમદાવાદ આવ્યા છીએ, પણ અમદાવાદમાં કઈ સરસ જગ્યા છે મને કહેજો. હું તમને કહેતી હતી કે નહીં કે અમે રાજકોટ ને અમદાવાદ બે ઘર વચ્ચે હોય. તો જો હું ને મમ્મા ચાલી છીએ અમદાવાદની માર્કેટમાં. હે, પાછળ જોવો, અમદાવાદનું લોકેશન છે, કેટલું સરસ મજાનું છે અમદાવાદ. સરસ મજાનો દરિયો છે. આ જે હદ શરૂ થઈ ને એ આ કાંકરિયા ડેમ.
પાછળ.
કેટલા બધા આગળ જાય છે, એટલા બધા આગળ પવન ન આવે. તો જો લોકેશન, પવન તો જો.
તું અમદાવાદ ક્યારે આવ્યો મન્યા? હે, આપણે આને શૂટિંગ કરવા બોલાવ્યો મન્યાને અમદાવાદ. તો પાછળ કાંકરિયા તળાવ છે અને આગળ હું ને મમ્મી ઊભા છીએ. કેટલો સરસ મજાનો વ્યૂ છે. હાલો, હવે હું બે ત્રણ ગુજરાતી સોંગ નું છે ને શોર્ટ વિડીયોઝ કરી લઉં.
પછી તમે અમે બધાને બતાવી દઈએ, એમ જ નીકળશે નહીં.
આ દેવ છે, આ મન્યો છે, બે આગળ કુંવારા છે, અર્ધ કુંવારા.
जोर जोर बोल के लोगों को स्कीमें बता दे।
ભૂલતા નહીં. તો અમદાવાદમાં કેટલો બધો પવન આવે છે જોશ જોશથી, તમે જોવો મારા વાડે કેટલા ઉડે છે. અને અહીંયા છે ને કાંટા છે, મીઠો લીમડો છે. હમણાં હું ને મન્યો શૂટિંગ કરશું. મન્યો થોડોક બિઝી છે. મન્યો છે ને એના ફ્રેન્ડ લોકોના વિડીયો ઉતારે છે, સામે બિઝી છે. હમણાં અમે ફ્રી થઈ જાય એટલે ઉતારશે. જોયું તમે અહીંયા આ સમુદ્ર જોવો, કેટલું સરસ મજાનું છે.
વાતાવરણ બહુ જ
વાતાવરણ બહુ મસ્ત છે. આની પાછળ લાત મારું, તમે જોવો આની પાછળ એક.
ઓલા લોકો આવ્યા ને ત્રણે આમેથી એટલે.
તો અમે મંગાવ્યું છે અમદાવાદ ચણાચોર ગરમ. દરિયા કાંઠે કાંકરિયા તળાવની પાસે અમદાવાદમાં ચણાચોર ગરમ ખાય છે. કેવું લાગે છે મમ્મી અમદાવાદમાં?
હા, અમદાવાદની સિંગ.
અમદાવાદ, અમદાવાદમાં વીરુ ક્યાંથી આવ્યો?
અમદાવાદ છે અમદાવાદ. કોક તો આવો અમદાવાદમાં અમારી પાસે.
છોકરીઓ ના આવતા હો, નહીં તો વીરુ ને.
છોકરીઓ, છોકરાનું શું કામ હે? છોકરા દે નકરા છોકરી.
ઓલો ક્યાં વયો ગયો?
છાંટા આવ્યા યાર.
મનસુખ ખાને ક્યાંનો ભૂખ ભૂખ કરતો તો.
અરે, મને બહુ ભૂખ લાગી છે એટલે હું જા.
ઓલી ગુલ્ફી હમણાં ઓલો ખાતો તેવી લેવી ગુલ્ફી?
ના, એવી ના લેવી.
તું હા, હું ખાવા જ છું. હું અહીંયા ઉપર બેઠી છું, ટેકરી ઉપર કાંકરિયા તળાવની, અને મમ્મી મારી નીચે અહીંયા બેઠી છે. કેવું સરસ લાગે છે કા? મેં વાળ બાંધી દીધા.
પવન બહુ ઉડે છે.
દરજીએ કપડા તો સીવા, પણ આમ પટ્ટી દેખાય ને એમ રાખ્યા છે.
એ તો એમ જ હોય.
પછી દેખાય દેખાય, પહેરવું હોય તો બધું દેખાય. કાં લવરિયા? પાછળ કેટલો સરસ દરિયો છે. તો સામે જો, આમ તો જોવો લવરિયા, તો જોવો કેવો હાથ અંદર વયો જાય છે. જો આથમી ગયો સૂર્ય.
મારો આમ જો, મારો જો, મારો જો આમ જો.
તારે સૂર્ય જ નો આવ્યો.
અરે લીધો નથી, આવ્યો તો છે, આવ્યો ને.
આવ્યો એમ કઈ હોય, સૂર્ય આવ્યો હો. છે જો સૂર્ય ઢળે છે ને દેખાય છે જો આકાશમાં ધીમે ધીમે ધીમે. જો પહેલી વાર મેં જોયું સૂર્યનું આથમવું. વાહ મમ્મી, જોયું કેવું ધીમે ધીમે ગયો આકાશમાં? મમ્મી અહીંયા મનિયો ફોટા પાડે છે, એને બહુ જ ગમે છે ફોટા પડાવવા, પણ અપલોડ નથી કરતો. પાડી પાડીને કોને ખબર ક્યાં નાખી આવે ફોટા. કઈ નથી કરવાનું.
રાઈસ વર્ઝન તમારે ભાઈ તો વ્લોગ બ્લોગ હવે તો થોડા
શું કરી દઉં તને કેને?
વિડીયો થોડાક બનાવી લેવી. વિડીયો બનાવવાના રે હવે.
હા હા હાલ, હા હા બનાવી લે. આમ જો પંખીડા પારેવા કેવા ઉડે છે,
એમનો એમ જ પંખીડા રે ઉડી જજે
પડી નો જાતો.
કોક પંખીડીને કેજો મને દલડું દે હો.
પાછળ કેટલો સરસ સમુદ્ર છે કાંકરિયા તળાવનો. કાંકરિયા તળાવ આવતા જ જાય છે, પણ સૂર્ય જોવો એ આથમી ગયો અંદર વાદળની. આ જે પહેરા છે, હમણાંથી બહાર શૂટિંગ કરું છું ને તો બહુ બધા કપડા પહેરી પહેરીને ટાઈમ રહે. ઘરમાં હતી એકલી તન્હાઈમાં, પછી કોકની નજર પડી જુવાનિયાઓની મારા ઉપર અને મારી ટીમ બની ગઈ. જોઈ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. હું ને મમ્મી જ્યાં જ્યાં જાય છે, ઘરે કઈ રીતે રહી છી, કા કયું સબ્જી બનાવીને ખાઈ છી, બધું ડેઈલી બતાવી છી ને. આનાથી વિશે શું બતાવું?
ફેવરિટ સબ્જી દૂધી,
ફેવરિટ સબ્જી ભરેલા કારેલાનું શાક. ફેવરિટમાં ફેવરિટ ભરેલા કારેલાનું શાક.
ઉની ઉની બાજરાનો.
રોટલી નહીં નહીં રોટલી, રોટલો નહીં રોટલી. તો હેલો લવરિયા, ગુડ મોર્નિંગ, જય જીનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. કેમ છે દોસ્તો? રાધે રાધે. ઉઠી ગયા છીએ, હળદર વાળું દૂધ પીવું છું. મમ્મી એમાં કુકરમાં હું દાળ ભાત મૂકી દીધા, મગ નહીં કાઢતા.
મગની છોટી દાળ બનાવી.
ઈ કાલે બનાવવાની હતી પણ કાલે ઊંધિયું ખાધી.
પીવા મને કેવા લપવેડા કરસ. ઠરે પછી પીવાય, ગરમ ગરમ પીવાય. જો તો લપ વેળા કર મને. હાલો પછી બધાય પથારા મંજો ઉપાડવા, કાલના ઉડાયડા જ કપડાં પહેરી પહેરીને ધોવાના હોય ધોવા નાખી દે.
શૂટિંગમાં પહેર્યા હોય ને તો કપડાં ઉડે. કેટલાને સવાર સવારમાં હળદરવાળું દૂધ પીવું ગમે?
હળદર વાળું જ સવારમાં દૂધ પાઈ દઉં ઉઠે એટલે. વાતાવરણ એવું છે ને કે આમ શરદી ભલભલાને થઈ જાય, શરદી જેવું. ઘડીક ઉનાળો ને શિયાળો ને ચોમાસું ને, એના કરતા હળદરવાળા દૂધ પી લેવા હારા. ઘરની જ હળદર દરાવેલી છે, રાજાપુરી.